બાળકો ભૂખે મરે છે ત્રણ મહિનાથી સાહેબ, કોઈને અનાજ સિક્કે કોઈ પૂછવા નહીં આવતું, કાઉન્સિલર જોવા નથી આવતા. અમારા વોટથી ખોબલે ને ખોબલે વોટ લઈ જાય છે અને ગરીબ માણસને ખાડા નાખી દે છે.
ધારાસભ્ય ધારાસભ્ય હાર્દિકભાઈ હાર્દિકભાઈએ ભાઈ ભલામણો કરી છે, પણ એમની ભલામણોને ગોળીને પી ગયો છે અધિકારી. કલેક્ટરની ભલામણોને ગોળીને પી ગયો છે. તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ આ ઓર્ડર એમનો છે, ઓર્ડરનો અનાધાર એને કરેલો છે, હાર્દિકભાઈનો કર્યો છે કલેક્ટર કમ મેજિસ્ટ્રેટ. મેજિસ્ટ્રેટ એનો મતલબ શું થાય છે કે ભાઈ આ લોકોના પુરાવા આપવા છતાં પણ કલેક્ટરનું પણ આ અધિકારી માનેલ નથી, તો એનો આ જે ત્રણ વ્યક્તિ મરી ગયા છે અને જે કેન્સરથી પીડિત છે, બાળકોની સારવાર, આ તમામ જવાબદારી અધિકારીની છે. બીજું કઈ ના ખબર, અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, પછી બીજી સગવડની વાત કરો સાહેબ.
હાર્દિક, અમે સમસ્ત સમાજ ભારત અને ગુજરાતના લોકો એવું કહીએ છીએ,
હાર્દિકભાઈ અત્યારે ક્યાં સંતાના વોટ લેવા માટે આવે છે, એના હકના અધિકાર માટે હાર્દિકભાઈ નહીં બોલતા.
એક જ મિનિટ. અત્યારે હાલમાં અમને દેખાય છે કે ઘુમંતુ જ્ઞાતિમાં જે અતિ પછાતમાં છે તે અતિ પછાત છે. અત્યારના આંદામાન નિકોબારના આદિવાસી પણ સુધરી ગયા છે, એ કરતાં પણ પથ્થર જીવનમાં જીવે છે, છતાં પણ એક જ જ્ઞાતિને ટાર્ગેટ કરી રાખવા એવું દેખાઈ રહ્યું છે અત્યારે હાલમાં.
એનો હકના અધિકાર
એટલે મહેરબાની કરીને આ બધું બિલ્ડરોને લાભ કરવા માટે આ કરી રહ્યા છે, એટલા માટે કોઈ પણ એક જ્ઞાતિને ટાર્ગેટ કરી અને આ આ લોકોને ઘરથી બે ઘર કરવામાં આવ્યા છે, એ સદંતર ચાલી શકે એમ નહીં.
બિલ્ડરના ઈશારે આ બધું કારસ્તાન કરે છે. અને એમ કે નોટિસમાં એમ કે છે કે આ લોકો નવા ગેરકાયદેસર વસવાટ કરે છે. આ ઓગણીસો એકતાલીસની બ્રિટિશ જમાનાની પહોંચ છે, બ્રિટિશ જમાનાની પહોંચ આપેલી છે કે પુરાવા રજૂ ન કરે.
સાહેબ, મહારાષ્ટ્રમાં પાંચ હજારની વસ્તી છે,
ઓગણીસો એકતાલીસ બ્રિટિશ જમાનાની જે બ્રિટિશરો જે વહીવટી શાખા નિમિત્તે કાંજીમિયા સુબામિયા, આ એની નોટિસ, આ રહેઠાણના પુરાવા છે.
પુરાવા છે,
પછી બીજું કે આ લોકો જે ભારતના બંધારણમાં જે હકો આપ્યા છે એના પુરાવા છે. આજે સરકારી પહોંચો છે, બધી પહોંચો રજૂ કરેલી છતાં અધિકારી એમ કહે છે કે આ લોકો જોડે પુરાવા નહીં અને આ ગેરકાયદેસર બાંધકામ કરેલું.
કાયદેસરના
અને ફક્ત ને ફક્ત
મારું કહેવાનો એટલો મતલબ છે કે આ આને પ્રજા પહેલા હતી, ઓગણીસો એકતાલીસ પહેલા કે આ નગરપાલિકા પહેલા હતી?
વૈકલ્પિક વ્યવસ્થા નથી આપે એમ.
હું એ સવાલ કરવા માંગુ છું અધિકારીને.
ડિમોલેશન ફક્ત એન્ટી ડીએનટી ઉપર જ કેમ આવે છે? તમને આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ ડિમોલેશન દેખાતું નથી અને એન્ટી ડીએનટી ના લોકોને અને ઘુમ્મતું નાતીને ટાર્ગેટ કરવામાં આવે છે અને એને ટાર્ગેટ કરીને ડિમોલેશન તેમના મોહલ્લામાં લાવે છે.
કેમ આવે છે? ઘુમંતુ જ્ઞાતિના જ કેમ ટાર્ગેટ કરવામાં
એની કલેક્ટરની નોટિસમાં એમ કહે છે, પંચાયત વાળા કહે છે કે આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરેલું છે અને આ લોકો જોડે પુરાવા નથી. ઓગણીસો એકતાલીસ ના પુરાવા છે, ઓગણીસો સુડતાલીસ ના પુરાવા છે, બે હજાર ચોવીસ ના પુરાવા છે. આ નોટિસમાં એમને રજૂ કર્યું છે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. ઓગણીસો એકતાલીસ ઓગણીસો સુડતાલીસ પહેલાની વસાહતો છે, તો આ લોકોનું કાયદેસર જમીનની નોંધણી કેમ નહીં થઈ? કોના ઇશારે નહીં થઈ? આ લોકોના સિટી સર્વે viramgam નગરપાલિકામાં આ લોકોનો સમાવેશ જૂના પહોંચો હોવા છતાં પણ રેકોર્ડ કેમ કેન્સલ કરી નાખ્યો છે અંદરથી? આનો તપાસનો વિષય છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની તપાસ સમિતિ નિમવા માટે અમે ભલામણ કરીએ છીએ. વિમુખ વિચરતી જાતિ ગુજરાત બોર્ડ તરફથી આ રજૂઆત કરીએ છીએ કે ભાઈ આની પહેલા જ્યુડિશિયલી જાંચ કરો.
આની
તમે ટીપીના નામ ઉપર ભલે ડિમોલેશન થતું હોય, પણ એને કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા આપવાનો અધિકાર છે. ગુજરાત સરકારના અધિનિયમ બે હજાર દસમાં એવો રૂલ્સ બનાવ્યો છે ગુજરાત સરકારે કે ભાઈ, પહેલા એને કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા આપો અને એને પુનર્વસન કરો, પછી જ્યાં ઝૂંપડું ત્યાં મકાન.
અને જ્યાં ઝૂંપડું ત્યાં મકાન
આ યોજના અંતર્ગત આ લોકોએ કાર્યવાહી અધિકારી કરી નથી, તો એના માટે એ જવાબદાર છે સાહેબ. તો એના માટે એના પગલાં ભરવા અમે આ પ્રજાવતી સર્વના મીડિયા તરફથી હવે ભલામણ કરીએ છીએ કે અમારી આ રજૂઆત સાંભળો.
ભલામણ કરીએ છીએ,
લોકો ગરીબ માણસો અત્યારે બે હાલ થઈ ગયા, ઠંડીની મોસમ છે, કોઈ પુરાવો નથી કર્યો વ્યસન અને હજુ સુધી જોવા નહીં આવતા.
અરે જ્યાં સુધી અમને લોકોનો વૈકલ્પિક વ્યવસ્થા, ત્યાં સુધી આ સ્થાનિક વિસ્તાર viramgam ના તમામે તમામ દેવી પૂજકો ભૂખ હડતાલ પર ઉતરી જાઓ, ભૂખ હડતાલ પર ઉતરી જાઓ.
અઠવાડિયા પહેલા
અમને આનો નિર્ણય જોઈએ, આનો આનો નિર્ણય જોઈએ, બસ એ જ કહેવા માંગુ. જ્યાં સુધી ન્યાય જોઈએ અને આનો નિર્ણય જોઈએ, વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો.
કાયમી ધોરણે
કેમ કે જ્યારે પણ જોઈએ ત્યારે અમારી સમાજ જ ટાર્ગેટ ઉપર જાય, બીજી કોઈ સમાજ અમને દેખાતી નથી. આ સરકાર આ સરકાર આ સરકાર જોડે અમારી જોડે વોટ બેંક સારા છે.
ઘુમંતુક સમાજે પહેલાથી
ગુજરાતના માધ્યમથી લગભગ એક કરોડ ના ના દેવી પૂજક સમાજના વોટ બેંક લગભગ એક લાખ જેવા વોટ બેંક છે અને અમારા વોટ બેંકથી જ આ સરકાર આવે છે તો જો વોટ અમે આપતા બી આવરાઈએ ને તો લેતા બી આવરાઈએ.
હિન્દુ ધર્મ સાથે જોડાયેલી પ્રજા છે.
એટલે એટલે મહેરબાની કરીને આગામી ચૂંટણીમાં ચેતવણી, હાર્દિક પટેલ ચેતવણી તમને, આગામી આગામી ચૂંટણીમાં હવે વોટ
આવનાર હાર્દિકભાઈને ખાસ ચેતવણી કે હાર્દિકભાઈ, તમે આ મુદ્દા પર તમે બોલો કે હવે પછી કરો કે તમારા કાળા બાવટા લઈને
દબાણો દૂર કર્યા. viramgam ના અંદર છ હજાર દબાણો છે, એનું કાયદેસર નોટિફિકેશન ગુજરાત હાઈકોર્ટ જાણે, સુપ્રીમ કોર્ટ જાણે છે. સુપ્રીમ કોર્ટમાંથી આદેશ આવ્યો કે પહેલા એમને સાંભળો અને પછી તમે એનો ઉત્તર આપો. તો અમને સાંભળ્યા નથી સાહેબ. અમને નોટિસો આપી. અમે ગરીબ માણસ, અભણ માણસ, અશિક્ષિત માણસ, અસંગઠિત માણસ, વંચિત માણસ, તરછોડેલા માણસ, અમને કોઈ સાથ સહકાર આપ્યો નથી. અમે અમારા જાત મહેનતથી અત્યારે વગડામાં પડ્યા છીએ બાલ બચ્ચા લઈ. અમારું કોઈ સાંભળતું નથી. અને
રોજી રોટી સીમી લીધી છે, અમારો કોઈ સહારો નથી. અમે બે ઘર કરી નાખ્યા, અમે શું ઘર ક્યાં જઈએ? અમને આમ કે તમે અહીંથી જતા રહો, ધંધો એમ છીનવી લીધો, ઘર બાર વગરના કરી નાખ્યા અમને. અમે ક્યાં અમને ન્યાય અપાવો, ન્યાય અપાવો.
અમને કોઈ મકાન ભાડે નહીં આપતા.
કોઈ અમને વાંચી અમને મકાને ભાડે નહીં આપતા.
અમારો ન્યાય અપાવો. બસ, અમારા બાળકો.
બસ કે ન્યાય અમને અપાવો. અને અમારા ઠંડીમાં કડકડતા બે મોત થઈ ગયા, બે બે જણના મોત થઈ ગયા હતા.
આ મારા એ લોકો અધિકારીઓ પેલા એને
હાજા માંદા અહીંયા આગળ ઠંડીના ગઈડા માણસો હાજા માંદા રહેશે. અમને ન્યાય અપાવો. અમારા કોઈ ઘર, બધા ઘર રોજી રોટી સીવી લીધી, અમને કોઈ જ આપતા નથી, કોઈ જાતનો અમને સહાય નહીં આપતા સાહેબ. બસ અમારી આટલી સહાય કરાવો.
સચિવ નો હાંભળો તો ખરા.
એ બેનો, કચાકચ ના કરશો.
તમારા માટે આયા તો ખરે.
તમારા માટે તમે શાંતિ રાખો જરા. એ બેન,
હા, થોડીક જગ્યા પેશ આપો એમને, હાંભળો બધા.
જરા થોડી જગ્યા આપો, થોડી મોઢું બંધ રાખો, અવાજ સંભળાય ગણ.
હા, જો ઉભા છે તો વાત કરે છે ખરી સંસ્થા.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
હું આ બધા લોકો મળતો મળતો આગળ છું, આવી જતું તમે મળજો. હા હા, બોલો.
મારા સાસુ બી વિધવા છે. કોઈ એમને અહીંયા જ મકાન બનાવી આપો, બીજું કઈ નહીં જોતું.
હા, હું પ્રયત્ન કરું છું. હા, મળશે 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 વ્યવસ્થા. આપણા મુખ્યમંત્રી બહુ દયાળુ છે.
હતો બધો જો તો બુલડોઝર આ રીતે ફેરવ્યું, કોઈ સરકાર અમારું સાંભળ્યું નહીં. ઉપર અમારા ઉપર લાઠી ચાર્જ કરી, અમારા ઉપર કર્યું, ઘરના બે ઘર કરી નાખ્યા. અમને જેલમાં ભૂપેન્દ્ર પટેલ આવવાનો તો અમને જેલમાં પૂરાઈ નાખ્યો, પણ અમારી કોઈ ના સાંભળી. અમારી ડોસી ઉપર ખાટલા ઢળી ઢળીને બહાર નાખી દીધી. અમને બહાર મારી મારી તોડી નાખે સાહેબ, અને એની દવા ચાલુ હોય.